વડોદરા શહેરના સરસિયા તળાવ ખાતે ગંદકી અને દુર્ગંધના કારણે પરેશાન સ્થાનિક રહીશોની સાથે યુથ કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું હતું. અનેકવાર રજૂઆત કરવા છતાંય અવગણના થતા યુથ કોંગ્રેસના કાર્યકરોએ સ્થાનિક લોકોને સાથે મળીને મેયર, સ્થાયી ચેરમેન અને વોર્ડ છ ના કાઉન્સિલરોના ફોટા પર શાહી ચોપડી વિરોધ દર્શાવ્યો હતો. યાકુતપુરા વિસ્તારમાં આવેલા સરસિયા તળાવમાં થતી ગંદકીથી આસપાસના લોકો પરેશાન છે. તળાવની સફાઈ અને તેની પાળો પણ તૂટી ગઈ છે. પાલિકા દ્વારા તેનું સમારકામ કરવામાં આવી રહ્યું નથી. સ્થાનિક લોકોએ અનેક વખત તંત્રને રજૂઆતો પણ કરી છે, પરંતુ કોઈ નક્કર નિરાકરણ નહીં આવતા યુથ કોંગ્રેસના ઉપપ્રમુખ અરબાઝ પઠાણ, એનએસયુઆઈના કાર્યકરો તેમજ સ્થાનિક લોકોએ તંત્ર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચારો કર્યા હતા. તેમણે મેયર, સ્થાયી સમિતિના ચેરમેન અને વોર્ડ નંબર છ ના ચાર કાઉન્સિલરોના ફોટા પર શાહી લગાવીને વિરોધ કર્યો હતો. અરબાઝ પઠાણનું કહેવું હતું કે ત્રણ ત્રણ વખત આ તળાવના બ્યુટિફિકેશન માટેની ગ્રાન્ટ મુકાઈ છે, પરંતુ કામગીરી કરાવી નથી. ભારે ગંદકીના કારણે લોકોને હેરાનગતિ થતી રહ્યા હોવાની રજૂઆત છતાં કોઈ સાંભળતું નથી, એના કારણે વિરોધ કરવો પડ્યો છે. જો કે યુથ કોંગ્રેસે કરેલા વિરોધ પ્રદર્શન બાદ પોલીસ એક્ટિવ થઈ હતી.
हमारी यही मांग है कि यहाँ सरसिया तालाब बनाया जाए, उसकी डेवलप कर, किया जाए उसको और यहाँ साफ सफाई हो। हमारे पिताजी निसार बापू थे, तब से आठ से दस बार इसकी बनने की ग्रांट पास हो चुकी है, लेकिन अभी तक यहाँ कोई काम हुआ नहीं है। यहाँ तक कि यहाँ सफाई भी नहीं होती है। मुहर्रम आते हैं हमारे, तब हम लोगों को भाग दौड़ करनी पड़ती है और यहाँ का काम करवाना पड़ता है और साफ सफाई यहाँ के जो बंदे संभालते वही खुद बेचारे बच्चे वही सब काम करते हैं। हम चाहते हैं कि कॉर्पोरेशन यहाँ साफ सफाई करे और पूरी तौर से यहाँ का काम करे।
જે રીતે ગાયકવાડી સમયમાંથી સરસિયા તળાવની સ્થાપના થઈ છે, આજે તમે તમારા મીડિયાની માધ્યમથી સરસિયા તળાવની હાલત જોશો તો સરસિયા તળાવ પાસે એટલું બધી ગંદકી હાલમાં મૂકવામાં આવી છે.
નથી મેયર આવતા હોય કે જે શહેરવાડી વિધાનસભામાંથી જ આ સરસિયા તળાવ છે અને આ લોકોને વારંવાર રજૂઆત કરવા છતાં પણ અત્યાર સુધી સફાઈ કરવામાં આવતી નથી.
સરસિયા તળાવની જે દિવાલો હતી એ હાલની હાલતમાં ખંડેર જોવા મળી છે.
અમે લોકો વિરોધ પ્રદર્શન આજે એવું કરીએ છીએ અને આગળ અમારી કાર્યવાહી એવી રહેશે કે વહેલીમાં વહેલી તકે આને સફાઈ કરવામાં નહીં આવે તો કોર્પોરેશનમાં તાળાબંધી કરવા પણ અમે લોકો તૈયાર અરબાઝ ખાન, મંજૂર ખાન પઠાણ,
અહીં ફેક્સિંગ કરવામાં આવે, તાત્કાલિક ધોરણે આ કચરાને અહીંથી સાફ કરવામાં આવે, કારણ કે અહીં હજારોની તાદાદમાં લોકોની બસ્તી રહે છે. આ કચરાથી લોકોના વાલીઓ, લોકોના બાળકો બીમાર થાય છે. આ કોર્પોરેશન ઊંઘ હાલતમાં, તમામ કોર્પોરેટરો જે છે, જે મેયર છે, એ તમામ શહેરવાડી વિધાનસભાના હોવા છતાં પણ આજે યાકુતપુરા વિસ્તારમાં આવી હાલતમાં સરસિયા તળાવ જોવા મળી રહ્યું છે. વારંવાર આ સરસિયા તળાવને રિનોવેટ કરવાની ગ્રાન્ટ પાસ કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જનતાના ટેક્સના પૈસા નેતાઓના ખિસ્સામાં જ ગયા છે એવું લાગી રહ્યું છે. તો આ કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ કરીને તમામ કોર્પોરેટર અને મેયરના મોઢું કાલી કરીને એક વિરોધ નોંધાઈએ છીએ કે તાત્કાલિક ધોરણે સરસિયા તળાવની ગંદકી સાફ કરવામાં આવે અને એની ચારે બાજુ ફેન્સિંગની બોર્ડર કરવામાં આવે, જેથી આવનારા દિવસોમાં કોઈ દુર્ઘટના થતા અટકે.
વડોદરા શહેર વોર્ડ નંબર છ માં સમાવિષ્ટ વિસ્તાર એવા યાકુતપુરા સરસિયા તળાવ ખાતે આજે અમે લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે કે આ તળાવ સાથે ઘણા બધા ધર્મોની આસ્થા જોડાયેલી છે, જેવી રીતના દશામાં વિસર્જન હોય, ગણપતિ વિસર્જન હોય કે તાજિયા વિસર્જન હોય, એ સરસિયા તળાવ ખાતે કરવામાં આવે છે. અને જ્યારે તહેવારો આવે છે ત્યાર પૂરતું જ એ લોકો સફાઈ સફાઈ કરાવે છે અને એ પછી ઊંઘ ઊંઘમાં જતા રહે છે. તો કુંભકર્ણની નિદ્રામાં જે લોકો સૂઈ રહ્યા છે, કોર્પોરેશનના અધિકારીઓને અમે આજે જગાડવા માંગીએ છીએ કે સ્ટેન્ડિંગ ચેરમેન, તમે પોતે આ વોર્ડ નંબર છમાં કોર્પોરેટર છો અને આ તળાવની હાલત એવી હોય તો તમને શરમ આવી જોઈએ. અને આ અમારી સફાઈ વહેલામાં વહેલી તકે જો કરવામાં નહીં આવે તો કોર્પોરેશનમાં તાળાબંધી કરવા સુધીની પણ અમારી તૈયારી છે.